દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
31stની રાત્રે યુવાનો મદિરાપાન અને માદક દ્રવ્યોનું સેવન ન કરે તે માટે કડક બંદોબસ્ત રાખવાની માંગ સાથે દાદાકી સેના દ્વારા કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું. સુરત કલેક્ટરાલય પહોંચેલા દાદાકી સેના ગ્રુપના યુવાનોએ આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે દર વર્ષ 31 ડિસેમ્બર યુવાનો મદિરાપાન અને માદક દ્રવ્યોનું સેવન કરે છે, જેથી આ વખતે 31મી ડિસેમ્બરે કડક પોલીસ બંદોબસ્ત ગોઠવી યુવાનોને નશીલા પદાર્થોનું સેવન કરતા અટકાવવાની માંગ કરી હતી.
મારું નામ યોગેશભાઈ બાબુભાઈ પટેલ. અમારી સંસ્થા નવનાથ ધામ આશ્રમ ધૃતિમાન નાથ સંપ્રદાયના હાલના ગાદીપતિ પરમ પૂજ્ય શ્રી છોટે દાદાના માર્ગદર્શન અને પ્રેરણાથી 31 ડિસેમ્બર ક્રોધ સે વિરોધ અંતર્ગત કેમ્પેન ચલાવીએ છીએ અમે. એ બદલ આજ એના અંતર્ગત સુરત જિલ્લા સેવા સદન કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. આવેદનમાં એવું છે કે આ જે 31 ડિસેમ્બર છે એ આપણો હિન્દુ સંસ્કૃતિનો તહેવાર નથી અને આ 31 ડિસેમ્બરના દિવસે ખાસ કરીને આપણો યુવા વર્ગ વ્યસન જેવા કે દારૂ, ચરસ, ગાંજો, અફીણ જેવું લઈને પોતાનું જીવન બરબાદીના માર્ગે લઈ જાય છે, જે યોગ્ય નથી. એનાથી સમાજ અને આપણો રાષ્ટ્ર નિર્બળ બને છે. તો એ માટે અમે જાગૃતતા લાવવા માટે એ પુતળા દહનનો કાર્યક્રમ યોજીને એ પર લોકોનું ધ્યાન આકર્ષણ કરવા માંગીએ છીએ.
જે તમારી માંગ પૂરી નહીં થાય તો આગળ શું પગલાં ભરશો?
આગળ અમે જરૂર આજે અમે એક રાજ્ય જિલ્લા લેવલે પ્રોગ્રામ કરીશું. હવે અમે રાજ્ય લેવલે તેમજ રાષ્ટ્રીય લેવલે પણ અમે પ્રોગ્રામ હાથ ધરીશું.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.